વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. થરાદ સાંચોર નેશનલ હાઈવેની બંને બાજુએ 1600થી વધુ સ્થાનિક ફળાઉ રોપાઓનું કરાયું વાવેતર. પર્યાવરણનું રક્ષણ કરવું તે આપણા સૌની નૈતિક ફરજ છે તેમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. જીવસૃષ્ટિના આધાર માટે વૃક્ષો અગત્યના. આવનાર પેઢીના રક્ષણ માટે વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા નાગરિકોને અપીલ કરતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. થરાદ ખાતે બનાસકાંઠા સામાજિક વનીકરણ વિભાગ, નગરપાલિકા, બનાસ ડેરી, થરાદ નગર અને તાલુકાની સ્વયંભૂ સંસ્થાઓના સહયોગ થકી 1600 જેટલા રોપાઓનું વાવેતર કરાયું છે. આ કાર્યક્રમમાં ખારેક, આંબા, જાંબુ, જામફળ, સીતાફળ જેવા ફળાઉ વૃક્ષો અને છાયા માટે પીપળ જેવા વૃક્ષના રોપાનું વાવેતર કરવામાં આવ્યું. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે થરાદ વિસ્તારમાં ફળાઉ રોપાઓનું વાવેતર કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. આ પહેલથી હાઈવેની શોભા વધશે અને વધુમાં જણાવ્યું કે સમગ્ર વિશ્વ આજે વૈશ્વિક તાપમાન અને પ્રદૂષણ સામે ઝઝૂમી રહ્યું છે. પર્યાવરણનું રક્ષણ કરવું તે આપણા સૌની નૈતિક ફરજ છે. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે. ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે. વરસાદ માટે અને પશુ પક્ષી, મનુષ્ય સહિત જીવસૃષ્ટિના આધાર માટે વૃક્ષોનું વાવેતર કરવું જરૂરી છે. આ કાર્યક્રમમાં મેડિકલ એસોસિએશન, લાયન્સ અને રોટરી ક્લબ, સ્વાધ્યાય પરિવાર, થરાદ વેપારી એસોસિએશન અને લોક ભાગીદારી થકી બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. અહેવાલ ભાવેશ ઠાકોર, થરાદ.
માંથી તો ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે, તો ધરતી માતાનો ખોરાક પણ ઝાડના પાંદડા હોય, ડાયરેક્ટ રીતે પણ આપણને ઓક્સિજન મળતો હોય, ફળ પણ મળે, પંખી, મનુષ્ય, પ્રાણી બધા માટે જીવનનો આધાર એ વૃક્ષો છે. વધુ વરસાદ લાવવા માટે પણ વૃક્ષ જરૂરી છે. તો આપણે સદેહ જ આ કામને કરવું પડે. આપણે જાણકારી હોય છે પરંતુ જાગૃત નથી હોતા. આપણે જાગૃત પણ થવું પડે, માત્ર જાણકારી નહીં. જાણકારી છે તો જાગૃત થઈને આવતી પેઢી, આપણી નવી પેઢી છે, તેને પણ પ્રાણવાયુ જોશે, તેને પણ જીવન જોશે. તો જીવન આપવાનું કામ વૃક્ષો કરે છે. તો વૃક્ષ બચાવવાનું કામ, વૃક્ષ વાવવાનું કામ, વૃક્ષના સંવર્ધનનું કામ આપણે કરવું પડે. આની અંદર જ આપણે પરમાત્માનું સ્વરૂપ જોઈએ, છોડની અંદર જ આપણે રણછોડ જોઈએ અને આ ઝાડની અંદર આપણે નારાયણનો અવતાર જોઈએ. શ્રાવણ મહિનો છે, ભોલાનાથને સાચી આરાધના કરી પણ આ વૃક્ષો થકી જ કહેવાય.